આ જીવન સાથીની યુટ્યુબ ચેનલ છે, એને હજુ સુધી તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો. વિડીયો પૂરેપૂરો જુઓ, સારો લાગે તો લાઈક કરો અને શેર કરો.
આ વિડીયો કરશનભાઈ ઠાકોરનો છે, જે સમીના છે અને પાટણ જિલ્લાનું સમી ગામ આવેલું છે, તાલુકો, એ ગામના છે. તો એને ખૂબ શેર કરો, કેમ કે એના ભાઈઓ કાંઈ ધ્યાન આપતા નથી અને પોતે પણ અપંગ છે, તો એને ખૂબ શેર કરો. અને આજે રાત્રે 9:30 વાગે આપણે રૂબરૂ મળી રહ્યા છીએ, એટલે કે યુટ્યુબ ચેનલ મારફત મળી રહ્યા છીએ. જે લોકોએ આમાં લાઈવમાં મારી સાથે જોડાવવું હોય એણે આ ચેનલને સબસ્ક્રાઈબ કરવી પડશે. બેલ આઇકન દબાવી અને ઓલ સિલેક્ટ કરશો તો તમને જ્યારે હું લાઈવ થઈશ ત્યારે એનું નોટિફિકેશન મળશે. અને જો તમારે મારી સાથે ફેસ ટુ ફેસ વાત કરવી હોય લાઈવમાં, તો તમે તમારો નંબર મને મોકલો, એટલે હું તમને ચાલુમાં નોટિફિકેશન મોકલીશ અને તમે મારી જેમ જ મારી સાથે લાઈવમાં આવી શકશો. અને આજે આપણે જે ચર્ચા કરવાની છે એ ખાસ કે આજે ડૉક્ટર બાબા સાહેબ, કે જેણે આપણને સર્વશ્રેષ્ઠ, દુનિયાનું સર્વશ્રેષ્ઠ બંધારણ આપ્યું આપણને, અને એ બંધારણના કારણે આજે 75 વર્ષ પછી આપણે આઝાદીના આપણે ખૂબ વિકાસ કરી રહ્યા છીએ અત્યારે. તો એનું જે પાયામાં જો કોઈ હોય તો આપણું સંવિધાન છે, કારણ કે આપણી સાથે સાથે પાકિસ્તાન દેશ પણ આઝાદ થયો છે, પણ ત્યાં કોઈ વડાપ્રધાન 5 વર્ષ પૂરો કરી શક્યો નથી. અને લગભગ દરેક વડાપ્રધાન કે રાષ્ટ્રપતિ જે બને એને કાં તો જેલમાં જવું પડ્યું છે અને કાં ફાંસી લાગી છે. ભુટ્ટોથી શરૂ કરી અને બેનઝીર ભુટ્ટો સુધી, કે ઇમરાન ખાન પણ અત્યારે જે છેલ્લે રાષ્ટ્રપતિ હતા એ પણ જેલમાં છે અત્યારે, અને ક્યાં છે કોઈને પત્તો નથી. તો કહેવાનો મતલબ એ કે બાબા સાહેબે જે ભારતને બંધારણ આપ્યું એના લીધે આપણને લોકશાહીની આઝાદી મળી, મતદાનની આઝાદી મળી, એ આપણને વાત કરવાની આઝાદી મળી, અભિવ્યક્તિની આઝાદી મળી, ખૂબ આપેલું છે. એવા મહામાનવની આજે પુણ્યતિથિ છે, એટલે આજે રાત્રે આપણે એના વિશે થોડી વાતો કરશું. હું તો જે લોકો મારી સાથે રાત્રે ચર્ચામાં જોડાવા માંગતા હોય જોડાય, કારણ કે આજે ખૂબ સરસ મજાની વાતો આજે આપણે કરવાની છે. તો રાત્રે 9:30 વાગે આપણે બધા રૂબરૂ મળીએ. આ વિડીયોને ખૂબ શેર કરો, જેથી કરીને શું થાય કે દર શનિવારે લગભગ 100-150 લોકો આપણી સાથે જોડાયેલા હોય છે, પણ આજે રાત્રે પણ ખૂબ વધુ લોકો જોડાય અને બાબા સાહેબ માટેની જે ગલતફહેમી હોય એ પણ દૂર થાય. ઘણા લોકો એવું વિચારતા હોય છે કે બાબા સાહેબે માત્ર અનુસૂચિત જાતિ માટે જ કામ કર્યું છે. ના દોસ્તો, કોના માટે કેટલું કામ કરેલું છે એની પણ આજે રાત્રે ચર્ચા કરીશું. આખા દેશના તમામ નાગરિકો માટે બાબા સાહેબે કામ કરેલ છે.
જે સંવિધાનમાં આપણને સંવિધાનથી લાભ મળ્યો છે, તો એની બધી ચર્ચા આજે રાત્રે કરીશું. તો કોઈના મગજમાં કોઈ ગલતફહેમી હોય, કોઈ ખોટો પૂર્વગ્રહ હોય બાબા સાહેબ માટે, તો એ પણ આજે રાત્રે નીકળી જશે જો તમે લાઈવમાં મારી સાથે જોડાશો તો. આજે રાત્રે આપણે 9:30 વાગે મળીએ. આ વિડીયોને ખૂબ શેર કરો જેથી કરીને વધુ વધુ લોકો આપણી સાથે જોડાઈ શકે.
આ ચેનલ જીવન સાથી શોધવામાં સરળતા રહે એટલા માટે બનાવવામાં આવેલ છે અને આમાં કોઈ ચાર્જ લેવામાં આવતો નથી. એ અમારી સાથે વાત કરશો તો તેનો વિડીયો યુટ્યુબમાં મૂકવામાં આવશે. આ ચેનલમાંથી ક્યારેય વિડીયો આપણે ડિલીટ કરતા નથી અને જો ફરજ પડે તો કોઈપણ શૈક્ષણિક સંસ્થા હોય, વૃદ્ધાશ્રમ હોય અથવા અનાથ આશ્રમ હોય, એમાં 5000 રૂપિયા ભરશો તો વિડીયો ડિલીટ કરવામાં આવશે. એ તમે જે વિગતો જાહેર કરો છો, મિલકત, પૈસા વગેરે, તો એની જવાબદારી તમારી છે. તમે નામ, નંબર, ફોટા, વિડીયો વગેરે જાહેર કરો છો એની જવાબદારી પણ તમારી છે અને છેતરપિંડીથી સાવધાન રહેવું.
હાલો સાહેબ, નમસ્કાર નમસ્કાર સાહેબ,
બોલો બોલો. નમસ્કાર નમસ્કાર.
કેમ છો વાલા મારા ભાઈ?
બસ મજા છે.
મેં મેસેજ કર્યો, વાંચ્યો
એનો મેસેજ કર્યો છે?
જીવન સાથીનો.
જીવન સાથીનો શું કામ કર્યો છે?
આમાં તમારી ભાઈ નંબર આપ્યો હતો ને કઈ ભાઈ કરી આપે કે.
એમ કોણ બોલો છો તમે?
હું કરશનભાઈ બોલું, ઠાકોર, ગામ ઉપલિયાસરા, તાલુકો સમી, જિલ્લો પાટણ.
એક એટલે આપણે વિડીયો મેલવો છે આપણે યુટ્યુબમાં?
મૂકો તો વળી હારું.
મેલી દઈ તો એમાં શું હતું? તમારા લગ્ન નથી થતા તમારા?
હા હોય.
કેમ નથી થતા?
હવે બંને પગે અપંગ હું, કોણ હાલે સાહેબ?
અચ્છા, બે પગ જ નથી એમ ને?
હોય હોય.
હા, કેટલી ઉંમર થઈ?
મારી 42-45 વર્ષની ઉંમર થઈ.
એમ?
હા.
હાલે લે, તો કામ શું કરો છો?
કોણ દુકાન કરું હું.
નંબર બોલો તમારો.
નંબર તમારા 87
87
33
33
90
90
46
46 છોકડે છગડે
હોય
46
70.
70.
આ તમારો વિજય જોયા હતા ને,
હા,
તમારો વિજયમાં નંબર હતો.
હે,
હા, એટલે મેં તમને ફોન કર્યો.
બરાબર બરાબર.
ઓકે સાહેબ.
આ તમારો વોટ્સએપ નંબર નથી લાગતો?
વોટ્સએપ સાહેબ
હે
87 33 90 46 70.
છે. હા, એ તો નામ નંબર તો બરાબર, તો કેમ આમાં આવ્યું નહીં?
તમારા મેં કોમે હા લખીને મેળવ્યું હું તમારા.
હે,
હા,
એક મિનિટ હો, જોઈ લઉં.
87 33 90 46
70.
70.
87 33 90 46 70.
બોલો તો, નામ બોલો તો.
કરશનભાઈ.
કરશનભાઈ કેવા?
હા, ભગવાનભાઈ ઠાકોર.
ભગવાનભાઈ ઠાકોર. ચાલો, ગામ કયું કીધું?
હે?
ગામ ગામ.
ગામ ઉપલિયાસરા.
હા,
ઉપલિયાસરા.
ઉપલી
પિયાસરા.
ઉપલીએ છલા.
સરા સરા.
છલા. હા, અને તાલુકો કયો આવે?
તાલુકો સમી.
સમી. અને જિલ્લો?
હા, જિલ્લો પાટણ.
જિલ્લો? હા,
જિલ્લો પાટણ.
પાટણ. પાટણ, બરાબર બરાબર. કામ શું કરો છો?
કામ ના દુકાન કરું સાહેબ.
દુકાન હેની દુકાન છે?
મારે ઓલા બાલાજી નો ભાગ આવે ને,
હા.
એ વેકું હું ને મસાલા ને વિમલ ને સિલ્વર ને એવું બધું રાખું હું.
હે.
બીડી ને
હમ.
એવું બેઠો બેઠો.
હા. હે.
હમ.
એમ.
હોવે.
કેટલું કેટલું કમાતા છો
કોને 3-4 હજાર નો વકરો થાય
રોજનું?
રોજનો.
એમાંથી નફો કેટલો મળે?
હે?
નફો કેટલો?
નફો તો કોને 500-100 રૂપિયા મળે.
500 100 રૂપિયા મળે એમ ને?
હમ.
તો 4000 થાય તો 400 રૂપિયા મળે રોજના.
હા હા
બરાબર છે. તો 12,000ની આવક થઈ ને?
હા.
કોણ કોણ પરિવારમાં?
હું એકલો જ છું.
એક જ? બીજા કેમ ગયા બધા?
માતા પિતા ઓફ થઈ ગયા હે.
અને ભાઈઓ ભાઈઓ બેનો બેનો?
ભાઈ હો તે હવે હું કરે.
હે.
હવ.
મકાન પોતાના છે?
હવે મારું મકાન છે.
પોતાના, બરાબર છે. શું છે?
અને 8 વીઘા જમીન મારા ભાગમાં આવે છે.
કેટલી ખેતીની?
હવે ખેતીની.
કેટલી?
8 વીઘા.
8 વીઘા તમારા પગમાં આવે?
હોય, મારા ભાગમાં આવે.
8 વીઘા જમીન, બરાબર છે.
હા.
એમાંથી કાંઈ નહીં ઉપજ આવતી હોય?
ઉપજ આવે ને એમાં.
કેટલી?
હવે કઈ કોણ 12 મહિને આવે એક ફેર.
કેટલી પણ?
હા, 50,000 ની આવે, 60,000 ની આવે.
બરાબર છે.
બરોબર.
આટલું મારા આગળ હે.
બરાબર. ઉંમર કેટલી થઈ તમારી?
કોને ત્યાં 42 43 વર્ષ ઉંમર થઈ મારી.
42 વર્ષ. ભણ્યા છો કાંઈ?
10 ભણ્યો હું.
10?
હોય.
એટલે પગમાં પહેલેથી તકલીફ છે કે પછી એક્સિડન્ટ થયું?
પોલિયો પેલી 12 મહિનાનો હતો.
હા
થઈ ગયું કોણ.
હા.
હા, ખાટલો હેડીને ચાલી હેડતો.
હે, તો તમારે પેન્શન કે કાંઈ આવે છે?
હોય. પેન્શન હવે ચાલુ થયું હોય 1000 રૂપિયા.
કેટલું? 1000
1000 રૂપિયા.
છે, બરાબર. અગાઉ કાંઈ લગ્ન બગ્ન થયા હતા કે વાર?
ના.
કેમ નથી થયા?
પણ કોણ કરે સાહેબ? કો અત્યારે મારો નંબર મળ્યો, મેં હવે તમને ફોન કર્યો.
ક્યાં પરિવારમાંથી છો?
હા, ઠાકોર.
ઠાકોર. હાલો, ઠાકોર, બરાબર છે.
હમ.
તો બીજા કોઈ નથી ધ્યાન દેતા કાંઈ?
ના સાહેબ, કોઈ ધ્યાન દેતું નહીં.
એવું છે?
હા, તો જ કે તમને ફોન કર્યો, નકર ના કરો.
સગાવાલા કોઈ ધ્યાન નથી દેતા?
હોય, પરિવાર નહીં ધ્યાન દેતું.
હે, કેટલા ભાઈઓ છે?
હા. અમે ચાર ભાઈઓ છીએ.
ચાર ભાઈ. બીજા તો રેડી છે ને?
હવે બીજા રેડી.
તો એ ધ્યાન નથી આપતા?
હોય.
એ બધા પરણી ગયા?
હવ. હે?
એ બધા પરણી ગયા?
હોય, બધા પરણી ગયા.
હમ. તો તાર રસોઈ બસોઈ હાથે બનાવો?
ના, રસોઈ મારી બેન હે ને એક.
હા હા.
તે બાપડી આલી જાય કોણ.
આપી જાય.
હા, તે મેં હાજર હોય ના હોય તો વળી ચલવી લઉં.
હમ
ના, હાજર હોય તો એ આપી જાય કોણ.
હમ. બરાબર બરાબર.
તે વળી કોઈ મળી જાય તો વળી મારી જિંદગી સુધરી જાય.
હવે આપણે કયા સમાજમાં કરવું છે?
ગમે તે સમાજ ચાલે સાહેબ આપડે.
ગમે તે સમાજ?
હવ.
પછી વાંધો નહીં પડે ને?
ના ના, કોઈ વાંધો નહીં.
એટલે દલિત હોય તો હાલે ને?
હવ, ગમે તે ચાલે.
દલિત, દેવી પૂજક કોઈ પણ?
ગમે તે ગમે તે.
હે, વાલ્મીકી બાલ્મીકી બતાય?
હવ. ગમે તે ગમે તે.
હે, ઠીક, તો સારું લ્યો.
હા. હો.
કાંઈ નહીં, તમારો ફોટો મોકલો.
હા, તમારો વોટ્સઅપ ઉપર ને?
મેં તમને મેસેજ કર્યા છે, એમાં મોકલી દો.
Okay okay okay.
તમને જો અત્યારે મેસેજ મોકલ્યો મેં.
ઓકે ઓકે, ભલે.
ભલે, વાંધો નહીં હો.
એ એ હા હા.
એ.
વિડીયો પૂરો જોયો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને બીજા વિડીયો મળતા રહે અને શેર કરો.